જો આજની શરૂઆત આપણે પાણીથી કરવી છે. ચારે કોર પાણી પાણી જ છે. જો તમને વાહનો અહીંયા ધીમે ધીમે દેખાતા હશે, વાહનો ચાલી નથી શકતા અને કાંઈ જ નહીં, એટલું પાણી ભરાઈ ગયું છે. એવું કહે છે કે ખાડી છલકાણી છે, પછી ખબર પડે. બહુ પાણી છે. હું આજ ક્લાસીસ ન ગઈ, આમાં કેમ જવું મારે, ગયો જ નહીં. બહુ પાણી છે, માણસો બધા બહુ હેરાન થયા. ને આ જો શાક માર્કેટ છે અહીંયા, પણ એ આખી ભરાઈ ગઈ છે પાણીથી. આમ ઠેઠ સુધી પાણી પાણી, ક્યાંય દેખાતું નથી. એમાં વરસાદ ચાલુ થયો. તો બધાયને જો ગુડ મોર્નિંગ. ને અહીંયા અમારે આવી હાલત છે. હું ઉઠીને ટિફિન મેહુલને બનાવી દીધું, રાહુલભાઈ વહેલા વહી ગયા, પણ મેં વિચાર્યું બે છોકરાને લઈને ક્લાસીસે તો નહીં જ જવાય, તો મેં ટિફિનને એવું કર્યું. હજી હું રેડી નથી, મેં માથું કે એવું કાંઈ જ નથી થોડું. બે છોકરા સૂતા છે ને ત્યાં મેં કામ પતાવી દઉં, પણ મેં હું તમને પાણી બતાવું. જો આવું થાય છે અમારા એરિયામાં. અને અત્યારે તો એવું કહે છે કે ખાડી છલકાણી છે એટલે પાણી નથી ઉતરતું, નહીંતર વરસાદ ન હોય ને તો આરામથી પાણી ઉતરી જાય છે. પણ હવે ખબર નહીં કેમ ખાડી છલકાણી હશે તો ખરેખર નથી ઉતરતું. બહુ હેરાન થાય છે માણસો બધે આવવા જવામાં ને એવી રીતે. ઘણા ઘણાને તો ગાડી સાઈડમાં મૂકીને બંધ પડી જાય તો સાઈડમાં મૂકીને પછી ચાલીને તે જવું પડે, અને પાણી ગંદુ હોય, મચ્છર એ તે બહુ જ થાય. અને એમાંય પાછું હું જોઉં છું તો વરસાદ એ ચાલુ થઈ ગયો છે ઉપરથી, એટલે હવે જોઈએ શું પરિસ્થિતિ થાય છે, આમનામ રહે છે કે શું. જો એવું લાગશે તો હું તમને ફરીથી પાછું બતાવીશ. હું બાજુવાળાના ઘરે તમને બતાવતી હતી, કેમ કે મારા ઘરેથી દેખાય પણ એટલું બધું કેમેરામાં કેપ્ચર ન થઈ શકે, એટલે હું બાજુવાળાના ઘરે ગઈ હતી બતાવવા માટે કે આવી રીતની સ્થિતિ થઈ છે એમ. તો કાંઈ નહીં, ચાલો આગળ બન્યા રહેજો. હવે શું થાય છે જોઈએ. અંધારું થઈ ગયું છે જો, અને વરસાદ તે શરૂ થઈ ગયો છે. જો બધા માણસો ત્યાં ઊભા છે, ત્યાંથી પાણી દેખાય, ત્યાંથી જ વ્રતચોક સાઈડ જવાય, એટલે ત્યાં પાણી બહુ જ છે. કાંઈ નહીં, ચાલો હવે આગળ જોઈશું શું થાય છે. ચાલો તમને અમારા સુરતનો વરસાદ બતાવું. જો તો મેં અહીંયા પડદો તે બંધ કરી દીધો છે ગેલેરીમાં. ચાલો તમને વરસાદ બતાવું. આમ જો બહુ જ વધારે પડે છે. આમ જો પાણી પાણી, પવન બહુ જ છે હો. સાથે જો દેખાય છે ને, બહુ જ વરસાદ પડે છે. મારા ફોનમાં આવે છે વાછટ. આ બાજુથી બતાવું, જો દેખાય છે ને, વરસાદ એટલું પડે છે અને વરસાદનું પાણી તે એટલું ભરાય છે. જો વરસાદનું પાણી આટલું ભરાય છે તો બહાર તો પછી રોડે મેં તમને હાલત બતાવી, બહુ જ ખરાબ હાલત છે અને હજુ એવી ને એવી જ હાલત છે, કોઈ સુધાર નથી એમાં. માણસો ઘણા હેરાન થાય છે, જોઈ શકો તમે. જુઓ ભગવાને બહુ જ મહેરબાની કરી દીધી છે વરસાદની. પાણી પાણી. અને આ અમારા મુન્નાભાઈ જો જાગી ગયા છે, બલૂન ફૂલાવે છે. એક મુન્નાભાઈ અહીંયા આડા પડ્યા છે, હે ને? હા. અને વરસાદ કહે કે ભાઈ મારું કામ, મારી સિઝન છે તો હું તો આવું ને, એમ કહેતા હશે. મારે જો અહીંયા માણસો પાણી જોવા માટે છતરિયું લઈ લઈને ઊભા છે, કેમ કે બહુ જ પાણી છે. જો ગેટે આ સાઈડનો રોડ છે, મેઇન રોડ આવે ને એમાં તો વધારે પાણી હશે. આ સાઈડનો છે ને તોય બધા અહીંયા જોવે છે ને તોય મને એવું દેખાય છે ગોઠણ સુધી પાણી છે એ ઓલું ભરેલું છે. તમને પાછળથી થોડુંક થોડુંક દેખાતું હશે, કેમ કે ગેટ ઘણોય દૂર છે. અહીંયા બીજી રેસિડેન્સી આવી જાય છે, ત્યાં પાણી છે. એટલે બહાર ક્યાંય નીકળાય એમ જ નથી. બાળકોની સ્કૂલમાં રજા છે, બધે ચારેકોર પાણી પાણી થઈ ગયું છે. પાણી વધારે છે, માણસોને બિચારાને ગાડીઓને એવું હેરાન થાય છે.
મમ્મી, મારે તો ચાર દીની રજા, શનિવારે રજા, રવિવારે રજા, સોમવારે રજા, મંગળવારે રજા.
હા, નીલને અમારે શનિવારથી રજા ચાલુ થઈ છે, તો આમનામ કન્ટિન્યુ છે. વીકલી ટેસ્ટ લેવા નથી ને એ લેટ લેટ થાય છે. અને જો બે બાળકો જમવા બેસી ગયા છે, રાહુલભાઈ જમીન ગયા.
કાલે કાલે એમને રહીને તો મજા મજા મોજ રહેવાની.
હા હા, તો આ બંનેને જો જમવા બેસાડી દીધા છે, ખમણ ને એવું બધું છે. અને મારે જમવાનું બાકી છે, કેમ કે હું હજી રોટલી કરતી હતી ને આ પાણી જોઈને મને આમ એવું લાગે છે કે માણસો બિચારા બહુ હેરાન થાય. ઘણાને તો ગાડી પડી જાય, ગાડી ખેંચતા હોય, બાળકો સાથે હોય. અને વરસાદ ઉપરથી પાછો એટલો છે. જો વરસાદ તે ધબધબાટી આવવાનું શરૂ જ છે, એટલે પાણી કંઈક ઉતરી જાય તો સારું. હવે આમનું ચાલુ છે. જો જમીને નવરી થઈ ગઈ હું સરસ મજાની, અને કપડાં બધાય સૂકવી દીધા છે અહીંયા આજે દોરીએ. હું જો બેઠી છું અહીંયા, જોઉં છું નિરાતે. જો આ બધા માણસો છે ને એ જોવે છે એના ગેટેથી પાણી, અને હું બેઠી બેઠી જોઉં છું કે ભાઈ પાણી કેટલું ભરાણું હશે. અને ભગવાનની દયાથી વરસાદ એમ આવે જો, પણ પણ આ પાણીના લીધેથી બિચારા માણસો બહુ હેરાન થવાના છે આજે. જો અહીંયા જોવે બધાય, ઉપર વરસાદ છે જે છત્રી લઈને જોવા આવ્યા છે કે એની રેસિડેન્સીમાં ક્યાંક પાણી નો આવી જાય. જો અહીંયા દેખાય દેખાય છે ને તમને પાણી દેખાતું હશે, જો દેખાય. આવ્યા છે ને બધા માણસો જોવા. હું બાળકો માટે તુલસી અને આદુવાળો ચા બનાવું છું. અહીંયા ચા ઉકળવાની તૈયારી છે. શું ચા દૂધ પીવું છે? બિસ્કિટ ન હોય બેટા, ચા દૂધ. અને પાણી તો સેમ ટુ સેમ હજી છે એવું ને એવું જ છે. જો હું તમને બતાવું, જો આ સામેનો ગેટ છે તો સેમ ટુ સેમ પાણી હજી તો ભર્યું છે. ત્યાંથી તો આગળ બહુ જ વધારે છે, પણ હવે ક્યારે પાણી ઓસરશે કે ક્યારે પાણી ઉતરશે કાંઈ જ ખબર નથી કોઈને. એટલે બાળકોને ચા દૂધ તો બનાવી દઉં. તો બાળકો માટે તુલસીવાળું જો સરસ ચા દૂધ બનાવું છું. અને મમ્મી હોય ને તો એને પાછું તુલસી ને આદુ ને ઓછું ભાવે, છોકરાઓને ભાવે છે, એટલે લાઈન તો નાખી દઉં.
હેલો ગાઈસ, અત્યારના વાગ્યા છે પોણા આઠ અને હું તમને દેખાડું, વરસાદ બહુ છે અને ધમુ ખાય છે ડોડો. મારા દોસ્તારે આવી ગયા છે અને કાલ મારે પણ આજે રજા હતી ને તો કાલની રજા છે. મારી મમ્મી શું મનાવે છે?
જો બેટા, થોડું થોડું બધી વસ્તુ હતું, એક રીંગણું ને થોડું ફુલાવર ને મેં કીધું લાય ભાજી જેવું કરી નાખું. ટમેટા ને એવું તો છે, તો મેં કીધું ભાજી અને રોટલી કરી નાખું, પાવ નથી ખાવા, કેમ કે પાવ અત્યારે છે ને બહુ નડે. એટલે મેં કીધું ફટાફટ થોડી ભાજી જેવું બનાવી નાખું. તાર પપ્પાને ફોન કર્યો કે વહેલા વહી આવો. મેં કે હું આવીશ આવીશ. વરસાદ એટલો છે ને પાણી એટલું ભરાણું, રાતે કઈ દેખાશે નહીં. હવે વહી આવે તો થાય પછી વહેલા.
મારા પપ્પા એમ કહે કે વહેલો વહી આવીશ, પણ આવે નહીં. એને ઈ ખાલી કે પણ ઈ આવે નહીં.
વરસાદ કઈ બંધ થતો નથી ને આપણે બનાવી દીધી છે પાઉંભાજી. તો મેં કીધું બધી વસ્તુ થોડી થોડી પડી છે ને ત્યાં બનાવી દઈ થોડીક. હજી કલર બહુ નથી આવ્યો, પણ મેં મોળી હોય ને તો છોકરા માટે કાઢી લઈ. ને એના માટે થોડાક જીરા રાઈસ ભાત બનાવી દીધા છે, થોડુંક સલાડ કાપી લીધું છે. તો રોટલી કરવાની બાકી છે. આજે પાઉં વગરની ભાજી બનાવી છે ને તોય કહેવાય પાછી પાઉં ભાજી. <laughs> એમાં એવું હતું, હવે પાણી ચારેકોર છે અને પાઉં મેં કીધું કદાચ વાસી હોય, એટલે અત્યારે એવું બધું ખાવું એના કરતાં ઘરની રોટલી જ ખાવી જોઈએ. એટલે મેં જો અહીંયા લોટે બાંધી દીધો છે, દૂધ આવી ગયું છે, તો બસ હવે એ બધું કામ કરીને તો એક રોટલી કરવાની બાકી છે. ભાજી પહેલાં ચાખી લઉં, કલર બહુ દેખાતો નથી એટલે ચટણી કે કાશ્મીરી મરચું કે જે કાંઈ નાખવું પડે એ નાખી દઈએ. ચાલો ગરમા ગરમ ભાજીનો સ્વાદ લેશું. પણ કોઈ જેન્ટ્સ આવ્યું નથી, મેહુલ તો મોડું આવવાના કહેતા હતા, રાહુલભાઈ આવે તે થાય. હવે તો વાગી ગયા છે સાડા દસ, પણ વરસાદ તો એટલો ને એટલો જ પડે છે, બહુ જ વધારે વરસાદ પડે છે.
ના આવું.
હા, નાય ને નાય જા, ઓલો સામે પાણી ભર્યું ન્યાય નાય જા, ખાડીનું પાણી છે એમાં.
સંતા જરા તો બત બત બત.
સાડા દસ થઈ ગયા, પણ હું તો જો બારી પાસે બેસી ગઈ છું, કેમ કે વરસાદ જ એટલો છે, બંધ થવાનું નામ નથી લેતો અને પાણી છે એ ઉતરવાનું કઈ નામ નથી લેતો. મેહુલ હજી આવ્યા નથી કઈ,
જિંદગીમાં જિંદગીમાં દહ વર્ષમાં પહેલી વાર બેઠી.
એટલે બહુ પાણી છે. આમ નાના હતા ને ત્યારે યાદ છે મને, નાના હતા ને ત્યારે પૂર આવ્યું હતું, અચાનક જ પાણી આવવા માંડ્યું હતું, મને ખાસ યાદ છે. શેરીમાં ઓટલે બેઠા હતા અને પાણી સીધું આવવા જ માંડ્યું, આવવા જ માંડ્યું. તો અત્યારે તે એમાંય પાણી છે.
હવે ઓરન પડી છે.
હમ અને અત્યારે તે પાણી તો જો હજી ભર્યું જ છે ને વરસાદે બહુ જ આવે છે.
કઈ?